કારણ કે 7 વાગે બહુ શુભ મુહૂર્ત છે. આ 7 વાગ્યામાં કેસરિયા સાફા પહેરી આપણે હાજર થઈ ગયા, એટલે રિઝલ્ટ તો 4 તારીખે આવવાનું છે, પણ એ રિઝલ્ટ પહેલા નક્કી થઈ જશે 7 તારીખે. બોલો જય ભવાની, જય ભવાની. તમે મન મૂકીને વરસો, ઝાપટું આપણને નહીં ફાવે, આપણે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. એટલે જરા ગરજો, આ સિંહ ગરજે આરો લાગે, એટલે સિંહની જેમ ગરજો. ક્યારેક સાપની જેમ ફૂફાણો મારવો જરૂરી છે, ક્યારેક સાપની જેમ ફૂફાણો. હું ડંખવાનું નથી કહેતો, ડંખશો નહીં કોઈને, પણ ફૂફાણો તો મારો. આપણે હાવજ છીએ તો સિંહની જેમ ડણકવું જોઈએ. ઓલું કહેવાય ને, અમારા કાઠિયાવાડમાં ગીરમાં આવો ને તો એવું કે ભાઈ હાવજ બગડે ને તો જંગલ થથરે, બાપુ બગડે તો 52 ગામ ફફડે. એટલે આપણે બાપુ છીએ. હું એટલું જ યાદ કરાવવા માટે તમને આવ્યો છું કે આપણે ક્ષત્રિય બનીએ, આપણે ક્ષત્રિય બનીએ. જે આપણી નારી અસ્મિતા, નારી સ્વાભિમાન, નારી સન્માનનું જે અપમાન થયું છે, એને અપમાનની જે લડાઈ છે એ અત્યારે લડવાની છે. અત્યારે થોડા જ સમય પહેલા મેં અહીંયા ઉપસ્થિત જે મીડિયા માધ્યમો છે એ મીડિયા માધ્યમોના માધ્યમથી સાંભળ્યું કે જામનગરની અંદર આદરણીય અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્ર મોદી સાહેબ એ જામનગરની અંદર જ્યારે સભા સંબોધવા જતા હતા ત્યારે જામનગરના જે રાજવી વંશજ છે તેમના ઘરે ગયા, તેમની પાસેથી પાઘડી લીધી, એ જ પાઘડી પહેરી અને ત્યાં સભા સંબોધવા માટે ગયા. ત્યાં એમને જામ દિગ્વિજયસિંહને યાદ કર્યા, ત્યાં એમને ભૂચર મોરીના યુદ્ધને યાદ કર્યા અને એમના શીર્ષ ઉપર એ પાઘડી જોવા મળતી હતી. તો એક વિચાર આવ્યો કે હવે આ કેના જેવું છે ખબર છે કે ઓલા તબેલામાંથી ઘોડા છૂટી ગયા છે અને પછી આ તબેલાને તાળો મારવા નીકળ્યા છે. આ એના જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે હવે બહુ મોડું થઈ ગયું છે, આ પહેલા કરવાની જરૂર હતી. અને અત્યારે જે પાઘડી એના શીર્ષ ઉપર જે બિરાજમાન છે તો એ પાઘડી તો એમને યાદ આવવી જોઈએ કે હજારો ક્ષત્રિયોના આ લોહીના સિંચન કરેથી આ જે કેસરિયા સાફો છે, એ કેસરિયા સાફો એમના આજે શીર્ષ ઉપર બિરાજમાન છે. તો એમાં સૌથી અમૂલ્ય અને સૌથી અતુલ્ય જો કોઈનું યોગદાન હોય તો ક્ષત્રિય સમાજનું છે. કારણ કે આ ક્ષત્રિય સમાજે દેશના સીમાડાની રક્ષાની વાત આવે ત્યારે પોતાના લીલા માથાની આહુતિ આપી દીધી છે. જ્યારે બહેનો દીકરીઓના રક્ષણની વાત આવે ત્યારે પણ પોતાના લીલા માથાની આહુતિ આપી દીધી છે. અને જ્યારે ગાયોના રક્ષણની જ્યારે વાત આવે ત્યારે પણ પોતાના લીલા માથાની આહુતિ આપી દીધી છે. તો આ યાદ આવવું જોઈએ. પહેલા આ દિવસને આજે 40 દિવસ પૂરા થયા છે અને આપણે બધાય જાણીએ છીએ કે આ 40 દિવસ આપણે ખૂબ શાંતિથી, આપણે સંયમમાં રહી, અનુશાસનમાં રહી, અહીંયા ઉપસ્થિત સંકલન સમિતિના અધ્યક્ષો, સંકલન સમિતિના મોવડી મંડળના જે નેજા હેઠળ જે પણ કાર્યક્રમો આપવામાં આવ્યા એ તમામ કાર્યક્રમો આપણે શિસ્તબદ્ધ કર્યા છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ એ આજ દિન સુધી એ કાકડી ચાળો પણ નથી થયો. આપણે એ સભ્ય સમાજ છીએ તો એ સભ્ય સમાજને સાંભળવામાં, સભ્ય સમાજની વાત એ નરેન્દ્ર મોદી સાહેબ સુધી પહોંચવામાં ખૂબ મોડું થઈ ગયું છે. અને મારા બહેનો અહીંયા બેઠા છે, માતા બહેનો, એ માતા બહેનોએ તો જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતમાંથી જ્યારે ભારત દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારે એને કીધું હતું કે તમે મને કાગળ લખજો, પોસ્ટકાર્ડ લખજો. તો મારી માતા બહેનોએ તો 1 લાખ જેટલા પોસ્ટકાર્ડો લખ્યા. પછી એમને ને એમને ગીત ગાયું કે કાગળિયા લખી લખી થાકી, પણ તારા તો વહેલા મનમાંય નથી. એટલે આવી હાલત છે. એટલે જેની કથની અને કરની અલગ છે, જેના હાથીના દાંત દેખાડવાના અલગ, ચાવવાના અલગ છે. એ ભેદ હવે સમજવાની જરૂર છે. આ છેલ્લા 7 દિવસ જે અત્યારે છે, અને એ બી કહી દઉં કે 7 તારીખે કદાચ આ જે આપણું આંદોલન છે એ આંદોલન પૂરું નથી થઈ જતું. એ આંદોલનનું હજી એ 7 તારીખે પહેલું અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ નથી. આ 7 તારીખ એ આ આંદોલનનો પહેલો પૂર્ણ વિરામ હશે, પહેલો અલ્પ વિરામ હશે. અને ત્યાંથી આપણે બીજા ફેઝમાં જે રીતે સંકલન સમિતિ જે રીતે કહેશે એ રીતે આ આંદોલનને આપણે આગળ વધારવાનું છે. પણ આ 7 તારીખ સુધી દિવસો થોડાક ભારે છે, ઘણા બધા ચક્કરો વધી ગયા છે, જાદુગરો આવી રહ્યા છે. એ જાદુગરોની કોઈ વાતમાં આવતા નહીં. 2014માં તમને પણ ઘણા બધા જુમલાઓ આપ્યા હશે, જે વિશ્વગુરુ બનવાની બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કરે. એને જુમલા ગુરુએ આપને બધાને ખબર છે કેવા કેવા જુમલા આપ્યા. 15 લાખ આપવાની વાત કરી હતી, હજી સુધી કોઈના ખાતર નથી આવ્યા. આવ્યા હોય તો કહેજો. 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત આવી, મારી માતા બહેનોને કીધું કે તમે આ ચૂલે રાંધો તો મારા આંખમાં આંસુ આવે, એટલે આપ્યા ગેસના સિલિન્ડર. ઈ 400 વાળા ગેસના સિલિન્ડર આજે 1200માં મળે. હવે મારા અહીંયા બેઠા બધા બનાવીઓ સાહેબને પણ હવે આંખમાં આંસુ આવે, એટલે થોડુંક જાળવજો, કોઈ જુમલામાં ન આવતા, કારણ કે ઘણા બધા હજી ઘણું બધું ક્ષત્રિય સમાજ ઉપર પણ કાલે જુનાગઢ હોય કે બીજા અન્ય જગ્યાએ પણ મિટિંગો છે, એટલે ઘણા બધા જુમલાઓ કહેશે. પણ આ ક્ષત્રિય સમાજની લડાઈ છે શેની એ સમજવી પણ બહુ જરૂરી છે. કેમ કે અહીંયા જે ઉપસ્થિત છે જે અગ્રણીઓ, એ આ લડાઈને જે રીતે નેતૃત્વ આપી રહ્યા છે, તો એ લડાઈ પણ સમજવી ખૂબ જરૂરી છે. આ લડાઈ સ્વાભિમાનની છે, આ લડાઈ સ્વમાનની છે, આ લડાઈ આપણા આત્મસન્માનની છે. ત્યારે આ લડાઈમાં જેને આપણી અસ્મિતાનું જે રીતે દ્રૌપદીનું ચીરહરણ કરવામાં આવ્યું, એ જ રીતે આપણા અસ્મિતાનું ચીરહરણ એ દુશાસને કર્યું છે. તો એ દુશાસનને આપણે હવે પાઠ ભણાવવાનો છે. જ્યારે એ દુશાસનને પાઠ ભણાવવાનો હોય અને આ લોકશાહીમાં, લોકભાષામાં અને જે રીતે અત્યારે લોકમતથી જ્યારે પાઠ ભણાવવાનો હોય ત્યારે એટલું ખાસ ધ્યાન રાખજો કે આ 7 તારીખે અહીંયા ભરૂચના જે રૂપાલા છે, ભરૂચના, એ ભરૂચના રૂપાલાને હરાવવા માટે તમારે અહીંયા તમે જે બટન દબાવશો ને એનો કરંટ એ સીધો જ રાજકોટ ઉપર લાગશે. એટલે અહીંયા કયું બટન દબાવવું એ તમને કહેવાની જરૂર નથી, કેમ કે અહીંયા તમે થોડો ઘણું મારશો ને એટલે સફાઈ રાજકોટની થઈ જશે. એટલે આપણે જરાક મારવામાં જરાક ઝપાટો રાખવો સવારના 7 વાગે, કારણ કે 7 તારીખ 7 વાગે કેસરિયા સાફા પહેરી અને આપણે આપણા વોટિંગ બૂથ જે છે ત્યાં હાજર થઈ જવું. કેમ? કારણ કે 7 વાગે બહુ શુભ મુહૂર્ત છે. આ 7 વાગ્યામાં કેસરિયા સાફા પહેરી આપણે હાજર થઈ ગયા એટલે રિઝલ્ટ તો 4 તારીખે આવવાનું છે, પણ એ રિઝલ્ટ પહેલા નક્કી થઈ જશે 7 તારીખે. આ લડાઈ હવે આગળના દિવસોમાં જ્યારે બૌદ્ધિક ક્રાંતિથી આપણું અહીંયા બેઠા છે જે મોવડી મંડળ, એ મોવડી મંડળ જે બૌદ્ધિક ક્રાંતિથી આપણી લડાઈ જે રીતે આગળ લઈ જવાના છે, તો એમાં પણ તમારી યથાશક્તિ પ્રમાણે સાથ, સહકાર અને સહયોગ એ કરતા રહેજો. કેમ કે આ લડાઈ એ ખૂબ લાંબી ચાલવાની છે, આ લડાઈ ખૂબ લાંબી ચાલવાની છે. અને તમે અહીંયા જેટલા પણ ઉપસ્થિત થયા છો ને, કોઈએ નારાજ થવાની જરૂર નથી. કેમ ખબર છે? કારણ કે આપણે સિંહના બચ્ચા છીએ, સિંહના બચ્ચા. કે બાકર બચ્ચા લાખ, બાકર બચ્ચા લાખ, લાખે બે ચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા. આપણે એ છીએ.
આપણે એકે હજારા જેવા છીએ. એટલે કદાચ કોકને ક્યાંક થતું હોય કે થોડી ઘણી આ પાછળની 10-15 ચેર ખાલી પડી છે તો ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા હરાવવા માટે, જીતાડવા માટે આપણે બધા જ નિર્ણાયક અને સક્ષમ બંને જ છીએ. બીજી વાત, આગળના દોરમાં જે અહીંયા ઉપસ્થિત છે સંકલન સમિતિના બધા જ મોવડી મંડળો, એ તમારા સામે આગળનો જે રોડમેપ છે, રોડમેપ પણ મૂકવાના છે. પણ આ માધ્યમથી હું એટલી વિનંતી કરું છું કે આગળના દિવસોમાં, આ દિવસો મેં તમને કીધું એટલે કહું છું કે ભારે છે, આ દિવસો ભારે છે ઘણા બધા. કારણ કે ઓલા ધોળા અંગ્રેજ હતા જે 1600માં આવ્યા હતા અને એક નીતિ લાવ્યા હતા, તમને બધાને ખ્યાલ હશે. અને નીતિનું નામ હતું ભાગલા પાડો ને રાજ કરો. આ કાળા અંગ્રેજ છે અને આ જે નીતિ લાવ્યા છે ને એમાં આપણે મોબાઈલમાં નથી કહેતા લેટેસ્ટ વર્ઝન આવ્યું, બસ આ લેટેસ્ટ વર્ઝન છે અને એમાં જરાક એડિશન કરીને આવ્યું છે. શું આવ્યું છે ખબર છે? કે ભાગલા પડો ને રાજ કરો તો આવે જ, પણ એની સાથે સાથે ભરમાવો, ભટકાવો અને ભડકાવો. એટલે આ લેટેસ્ટ વર્ઝન છે. આ 7 દિવસ એ બહુ સંભાળીને ચાલવાના છે, કારણ કે હવે જે શરૂ થશે એ ભરમાવો, ભટકાવો ને ભડકાવોનું શરૂ થશે. ક્યાંય પણ ભરમાવાનું નથી, ક્યાંય પણ ભટકાવવાનું નથી અને ભડકાવવાનું તો બિલકુલ નથી. કોઈને પણ આપણે ભડકાવવા નથી. જે પણ લોકો શકુની વેળા કરે, જે પણ લોકો દુશાસન વેળા કરે, જે પણ લોકો મંથરા વેળા કરે, આપણે એને ઇગ્નોર જ કરવાના છે. બોલો, કરશો ને? પાક્કું? જો સંકલન સમિતિના બધા જ મોવડી મંડળ બેઠા છે, આ બધા જ સંકલન સમિતિને કહું છું, આ બધા જ લોકો તમારી સાથે ખભોથી ખભો મિલાવીને ચાલશે. ક્યાંય પણ અવિશ્વાસ પણ ઊભો નહીં કરે, ક્યાંય પણ અસંતોષ પણ ઊભો નહીં કરે. નહીં કરો ને? અને આ વખતે એવું મતદાન કરજો કે જે ઓલે કહી શકાય ને કે સરપંચ બનવાને લાયક નથી એને આપણે સાંસદ નથી બનાવવાનો. જે વ્યક્તિ સરપંચ બનવાના લાયક ન હોય એને સંસદ સુધી ન મોકલાય. ઈ પહેલા જ આપણે ઝાડુ મારી દેવાય. એટલે આ બધું જ જે કચરો છે, આમ કહેવાય ને, ડેલી સુધી આવ્યો છે ને, એ સાફ થઈ જાય. કારણ કે બાપુની ડેલી તો વખણાય, કારણ કે બાપુની ડેલીએ તો ઘણું બધું દીધું છે. કારણ કે બાપુની ડેલીએ એ લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. અરે ઘણું નોંધવા જેવું કીધું છે બાપુની ડેલીએ. તમારા ભાગમાં ક્યાંય વીગોય હતી? તમારું હાથ બારમાં નામ ચડ્યું જ છે જ બાપુની ડેલીએ.
દાતારી કોને કહેવાય? આવો અમારા જામ સાહેબ પાસે, આવો અમારા કૃષ્ણકુમાર સિંહજી પાસે, જેને પોતાની પાસે રહેલા 1800 પાદર, જ્યારે સરદાર પટેલ આવ્યા ત્યારે કીધું બાપુ જરૂર છે દેશના એકીકરણ માટે, દેશની અખંડિતતા માટે, ત્યારે પોતાનું સર્વસ્વ કુરબાન કરી દીધું. એ બાપુની દાતારી છે. એટલે દાતારીના પાઠ હોય, હિન્દુત્વના પાઠ હોય કે ભગવા રંગના પાઠ હોય, એ અમને શીખવાડવાની જરૂર નથી. અમારે તો લોહીમાં છે. તમે અમારી પાસેથી ક્યાંક ઉછીતા લીધા હશે, બાકી અમારે તો આ નસે નસમાં છે. આ કૃષ્ણ વંશજ કયો, આ રામના વંશજો કયો, એ અમે સીધી લીટીના વારસદાર છીએ. એટલે આ લડાઈ હવે આગળના દિવસોમાં જે રીતે વધવાની છે તેમાં આપણે બધાએ ખભોથી ખભો મિલાવીને ચાલવાનું છે. કેમ કે આમાં સૌથી મોટી જે તાકાત છે એ તાકાત એકતાની છે, અને જેટલા આપણે એક રહેશું એટલો જ આપણું પરિણામ એ ખૂબ સુંદર આવશે. સંકલન સમિતિ તો એવું કહે છે કે હવે આપણે મુખ્યમંત્રી બનાવવા છે આપણા, તો એનું વિઝન કેટલું લાંબુ હશે? તો આપણે એના વિઝન ઉપર જવાનું છે, આપણે એના રીઝન ઉપર નથી જવાનું, આપણે વિઝન ઉપર જવાનું છે. અને આગળના દિવસોમાં જ્યારે વાત આવે કોઈ ભાગલા પાડવાની, તો મહેરબાની કરી કોઈ પણ જગ્યાએ ભટકાવ નહીં, ભડકાવ પણ નહીં. શાંતિથી જે અત્યારે આપણે ચાલી રહ્યું છે એ આંદોલન જ કરીએ. બસ આટલી જ વાત. જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની, જય ભવાની. મને બોલવા માટે મોકો આપ્યો તે બદલ કરજણની પૂરી ટીમ, અહીંયા ઉપસ્થિત તમામ જે લોકો છે એ લોકોનો તહેદિલથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. 7 તારીખે આપણે બધા આપણા જે પેલો પડાવ છે, એનું જે અસ્ત્ર છે, જેનું જે શસ્ત્ર છે એ આપણું આ મતાસ્ત્ર છે. આ મતાસ્ત્ર એ આપણે એવું ઉપયોગ કરીએ, આ મતાસ્ત્રનો એવો ઉપયોગ કરીએ કે જેથી કરીને આપણે જે પણ આપણા વિરોધીઓ છે, જે પણ આપણા સામે છે, જેનું આપણે ખરેખર નીતિગત રીતે વિરોધ કરી રહ્યા છીએ, એને આપણે પરાસ્ત કરી શકીએ. કારણ કે લોકશાહીમાં સૌથી મોટામાં મોટું સાધન એ મતાસ્ત્ર હોય છે, તો આ મતાસ્ત્રનો ઉપયોગ કરીએ. ચલો, લોકલાગણીને માન આપી 30 સેકન્ડ વધારે બધાની જે માંગણી છે એમાં કે મિસ્ટર પરસોત્તમ રૂપાલા ભાઈ, આપકે પાँव के नीचे जमीन नहीं और आपको फिर भी यकीन नहीं, तो मिस्टर परसोत्तम रूपाला भाई आंडू पांडू गांडू समझा था क्या? क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा? अरे गलत, जब तक तोड़ेगा नहीं तब तक छोड़ेगा नहीं। જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભવાની.